આપણી જે બંધારણ સભા હતી એની જે પ્રથમ બેઠક છે એ નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ મળી હતી. ત્યાર પછી બંધારણ સભાની બીજી બેઠક અગિયાર ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ મળી હતી અને એના પછી ત્રીજી બેઠક તેર ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ મળી હતી. આ વાત આપણે ઇનિશિયલી બંધારણ સભાની શરૂઆતની ક્રમિક બેઠકો વિશે કરીએ છીએ. આપ સૌ જાણતા હશો, બંધારણ સભાની સૌથી પહેલી જે બેઠક મળી હતી નવ ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ, એ પ્રથમ બેઠકમાં કામચલાઉ અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી હતી. બીજી બેઠકમાં સ્થાયી અધ્યક્ષની નિમણૂક કરવામાં આવી હતી. નામ પણ આપ સૌ કદાચ ક્યાંક વાંચીને બેઠા હશો અને ન વાંચવામાં આવ્યા હોય તો અત્યારે આપણે એની ચર્ચા કરીએ છીએ. બંધારણ સભાની પ્રથમ બેઠકમાં સર્વાનુમતે કામચલાઉ અધ્યક્ષ તરીકે ડૉક્ટર સચ્ચિદાનંદ સિન્હાની નિમણૂક કરવામાં આવી હતી. બીજી બેઠકમાં બંધારણ સભાના કાયમી અને સ્થાયી અધ્યક્ષ તરીકે ડૉક્ટર રાજેન્દ્ર પ્રસાદને ચૂંટી કાઢવામાં આવ્યા હતા. ત્યાર પછી જે ત્રીજી બેઠક હતી બંધારણ સભાની, તેર ડિસેમ્બર ઓગણીસો ને છેતાલીસના રોજ યોજાયેલી, એમાં બી એન રાવ દ્વારા તૈયાર કરવામાં આવેલા ઉદ્દેશ પ્રસ્તાવને આ ત્રીજી બેઠકમાં જવાહરલાલ નહેરુ દ્વારા રજૂ કરવામાં આવ્યો હતો.